નમસ્કાર. રક્ષાબંધન નિમિત્તે જો સરસ મજાની મૂળાક્ષરની રાખડી બનાવેલી છે. તેના માટે વેસ્ટ કાપડ, વેસ્ટ પૂઠાનો ઉપયોગ કરી અને આ રીતે સરસ મજાની રાખડી બનાવેલી છે. આ રાખડીનો ઉપયોગ મૂળાક્ષરની ઓળખ માટે, લેખન માટે, પછી મૂળાક્ષરોની ક્રમમાં ગોઠવણી માટે, રમત માટે ખૂબ જ ઉપયોગી થશે. અને પહેલાં છે જ્યારે આવી મોટી મોટી રાખડી બનાવતા અને આવી મોટી જ ફૂમકાવાળી રાખડી પહેરતા. તો જુઓ, એના ઉપરથી મને વિચાર આવ્યો તો અમે સરસ મજાની બાળકોની મદદથી આખા કક્કાની સરસ મજાની આ રીતે રાખડી બનાવેલી છે. આના ઉપર લેખન માટે પણ ઉપયોગી છે. બાળકોને આપણે તેની ઉપર આંગળી પણ ફેરવાવી શકીએ, જે બાળકોને લેખનમાં કચાશ છે તેના માટે અને રમત માટે ખૂબ જ ઉપયોગી થશે. આ જ મૂળાક્ષરનો ઉપયોગ કરીને આપણે કલરની ઓળખ માટે પણ તેનો ઉપયોગ કરી શકીએ છીએ અને તેના ઉપર આપણે બટન કે ઝીણા ઝીણા પારા કે કાંકરા એ આપણે આની ઉપર ગોઠવાવી શકીએ છીએ, જે બાળકોને લેખનમાં કચાશ હોય, ઓળખ માટે અને રમત રમ રમત માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આને આપણે હાથમાં પણ બાંધી શકીએ, પછી માથા ઉપર બાંધવું હોય તો માથા ઉપર પણ બાંધી શકીએ છીએ. એ રીતની સરસ મજાની દોરી લગાડેલી છે. તો વેસ્ટ મટીરિયલમાંથી સરસ મજાની બેસ્ટ રાખડી બનાવી દીધી છે. તહેવારની ઉજવણી પણ થઈ જાય અને સાથે સાથે મૂળાક્ષરની ઓળખ પણ થઈ જાય અને તેની રમત માટે પણ સરસ મજાનો ટીએલએમ. આ જ રીતે આપણે શબ્દની પણ રાખડી બનાવી શકીએ, અંકની પણ રાખડી બનાવી શકીએ છીએ, નામની પણ રાખડી બનાવી શકાય વિદ્યાર્થીઓના.